નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુરમાં ખાતર પૂરતું ન મળતા ખેડૂતો ચિંતિત બન્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં યુરિયા ખાતરની અછત સર્જાઈ છે. જિલ્લાના ખાતર ડેપો પર પૂરતા પ્રમાણમાં જથ્થો ન આવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. છોટાઉદેપુરના ખાતર ડેપો પર ખાતર મેળવવા માટે ખેડૂતો વહેલી સવારથી જ લાઈનોમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. વાવણીના સમયે ખાતર પૂરતું ન મળતા ખેડૂતો અટવાઈ ગયા. ખાતર મળશે તેવી આશાથી વહેલી સવારથી જ ખેડૂતો લાઈનો લગાવીને ઊભા રહેલા દેખાયા. બે બે ત્રણ ત્રણ દિવસથી ખેડૂતો ખાતર મેળવવા માટે દોડધામ કરી રહ્યા છે.
છેલ્લા અઠવાડિયાથી અમે ખાતર લેવા માટે રોજ છોટાઉદેપુર મુકામે આવીએ છીએ. છોટાઉદેપુર જઈએ, ઝોજ જઈએ, દેવાણ જઈએ, રંગપુર જઈએ, જ્યાં પણ જઈએ ત્યાં ખાતરની ખૂબ લાંબી લાંબી કતારો હોય છે અને ખાતર પૂરતા પ્રમાણમાં અમને મળતું નથી. દરરોજ જઈએ, ધક્કા ખાઈને પાછા ઘરે જઈએ છીએ અને ખાતરની ગાડી માંડ માંડ એક ગાડી આવે છે ઉદયપુરની અંદર. તો આ એક ગાડી આવે એના કારણે ઉદયપુરના જે પણ ખેડૂતો છે એમને પૂરતા પ્રમાણમાં ખાતર મળતું નથી અને ખાતર ન મળવાના કારણે અમારે હાલની અંદર જે શિયાળુ પાક છે, રવિ પાક કર્યો છે, એની અંદર મકાઈ ખાતર મેકવાનો સમય થઈ ગયો, પણ ખાતર પૂરતા પ્રમાણમાં ન મળવાના કારણે કેટલાક ખેડૂતોને એવો ભય છે કે શિયાળાની જે પણ ખેતી કરી છે એ પણ નષ્ટ થવાના આરે છે. ચોમાસાની અંદર જે પ્રમાણે કમોસમી વરસાદ થવાના કારણે જેટલો પણ પાક છે એ બધો નષ્ટ થયો, એ પ્રમાણે શિયાળુ પાકની અંદર ક્યાંક ને ક્યાંક ખેડૂતોને એવો ભય છે કે ખાતર પૂરતા પ્રમાણમાં ન મળે તો અમારે જે પણ શિયાળુ પાક કર્યો છે એ પણ પૂરા થવાના આરે છે. એટલા માટે અમારે સરકારને એટલી વિનંતી કે ઉદયપુર જિલ્લાની અંદર વધારા પ્રમાણમાં ખાતર આપવામાં આવે અને ખાતરનો પુરવઠો વધારવામાં આવે એવી ખાસ વિનંતી છે.
અમારે યુરિયા ખાતર લેવા માટે સવારે 4 વાગ્યાથી અહીંયા આવીએ છીએ. દરરોજ લાઈનો આવી નવી લાગે છે. એક ગાડી ખાતર આવે છે, એ ખાતર લોકો સુધી પૂરું થતું જ નહીં અને દરરોજ લાઈનમાં પડે છે અને ખાતર મળતું જ નહીં, તો ખેડૂતોનો પાક બગડે છે અને પાકને હમણાં ખાતરની જરૂર છે, તો છતાં ખાતર નહીં મળે તો કોઈ મતલબ નહીં એનો. તો લોકોને ખાતર મળી રહે એવી સરકારને નમ્ર વિનંતી.
આ ખેડૂતો વધારે છે અને ખાતર ઓછું છે, તો એમના માટે અમે કૂપન આપીએ છીએ, એટલે બીજા ખેડૂતો કોઈ લાઈનમાં ઊભા નહીં રહે અને એમનો સમય નહીં બગડે.
કેમ આટલી બધી ખેડૂતોને આટલા દિવસ પછી પણ લાઈનો પડી છે?
હવે ખેડૂત અમને ખાતર નાખવાનો સમય છે અને ખાતરની શોર્ટેજ છે, આવે છે એટલે જતું એટલે લાઈનો પડે છે.
કેટલી ગાડી રોજ આવે છે અને શું સમસ્યા છે?
રોજની એક એક બે બે ગાડી આવે છે, પણ તોય છતાં ખેડૂતો વધારે છે એટલે શોર્ટેજ આવે છે.